રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા ખેડૂતોના મુદ્દાને લઈને ધરણા યોજાયા હતા. તેમજ હનુમાનજી દાદાને લેખિત માંગણી સાથે આવેદનપત્ર પાઠવી સરકાર અને તંત્રને સદબુદ્ધિ આપવાની માંગ કરવામાં આવી હતી. ઉપલેટા તેમજ આસપાસના વિસ્તારો અને રાજ્યભરમાં તાજેતરમાં દિવાળી બાદ પડેલા વરસાદથી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું, જેમાં મગફળી, એરંડા, કપાસ, સોયાબીન સહિતના પાકોને નુકસાની તેમજ પલળીને બગડી ગયા હોવાની માહિતી સામે આવી હતી. તો આ નુકસાની અને ખેડૂતોને ઉદ્ભવેલી સમસ્યાઓ દૂર કરવા માટે સરકારની તંત્ર તરફથી કોઈપણ પ્રકારની સહાય કે રાહત આપવામાં આવી નથી. ત્યારે કોંગ્રેસ દ્વારા ઉપલેટા શહેરના બાપુના બાવલા ચોક ખાતે કિસાન માટે સભા અને ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો, ખેડૂતો સહિતના સૌ કોઈ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને બાદમાં ઉપસ્થિતિ ખેડૂતો અને આગેવાનો દ્વારા હનુમાનજી દાદાને રેલી સ્વરૂપે વિવિધ બેનર અને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સરકાર અને તંત્રને સદબુદ્ધિ આપે, ખેડૂતોને સહાય ચૂકવવાની તેમજ ધિરાણ માફી અને ટેકાના ભાવે ઓછામાં ઓછા 300 મણ મગફળી ખરીદીની માંગની રજૂઆત કરી હતી. તો હવે સરકાર કાંઈ સાંભળતી ન હોવાથી ભગવાન પાસે ઈચ્છાઓ વ્યક્ત કરવામાં આવી. હનુમાનજી દાદા સરકારને સદબુદ્ધિ આપે અને ખેડૂતોની વહારે આવે તેવી ઈચ્છાઓ વ્યક્ત કરવામાં આવી. સરકાર સમક્ષ કટાક્ષ વ્યક્ત કર્યો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.